શું Sabarkantha લોકસભા બેઠક પરથી બદલાશે ઉમેદવાર? વિવાદો વચ્ચે આજે સીએમ આગેવાનો સાથે મીટિંગ કરશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસ સ્થાન ખાતે મહત્વની બેઠક મળનાર છે. સાબરકાંઠા લોકસભા બેઠકના આગેવાનો મુખ્યમંત્રી સાથે બેઠક કરશે. વિવાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે સાબરકાંઠાના કાર્યકરો મુલાકાત કરશે. સાબરકાંઠા બેઠક પર ભાજપ ઉમેદવારને લઈને વિવાદ થયો હતો. ઉમેદવાર જાહેર થયા બાદ ભાજપે ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભીખાજીના સમર્થનમાં કાર્યકરો દ્વારા રાજીનામા આપતા વિવાદ વધી જવા પામ્યો હતો. લોકસભાનો માહોલ જામી રહ્યો છે, તેવામાં ભાજપને પહેલી વખત રાજ્યમાં ઉમેદવારોને લઈને અસમંજસનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠામાં હવે ભાજપ તેમના બીજા ઉમેદવાર એટલે કે શોભના બારૈયાને પણ બદલી ત્રીજા ઉમેદવારની શોધ શરૂ કરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં હર્ષ સંઘવીએ બેઠક યોજતા એવી ચર્ચા વહેતી થઈ હતી કે ભાજપમાં આંતરિક વિરોધ ખાળવા સંઘવી હિંમતનગર પહોંચ્યા છે. જો કે બંધ બારણે 3 કલાક સુધી ચાલી રહેલી બેઠકમાં સેશન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવતા હવે સાબરકાંઠામાં ત્રીજો ઉમેદવાર જાહેર થતા તેવી ચર્ચા શરૂ થઈ છે. બેઠકમાં સાબરકાંઠાના પહેલા ઉમેદવાર ભીખાજી ઠાકોરને બોલાવવામાં આવ્યા, જે બાદ સેશન્સ પ્રક્રિયા માટે તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યોને તાત્કાલિક બેઠકમાં ઉપસ્થિત રહેવા જાણ કરાઈ હતી. ત્યારે હવે શોભનાબેન બારૈયાના સ્થાને નવો ઉમેદવાર જાહેર થાય તેવી પ્રબળ શક્યતા છે. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બોલાવેલી બેઠકમાં અરવલ્લીના ભીખુસિંહ પરમાર, એમએલએ પીસી બરંડા, પૂર્વ જિલ્લા પ્રમુખ રણવીરસિંહ ડાભીને બોલાવવામાં આવ્યા હતા. જો કે અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશ પટેલને બેઠકથી દૂર રાખતા તર્ક વિતર્ક શરૂ થયા છે. આ સાથે બેઠકમાં જેમના નામની માંગ થઈ રહી હતી તેવા મહિલા મોરચાના કૌશલ્ય કુંવરબા અને રેખાબા પણ ઉપસ્થિત છે. તેવામાં સાબરકાંઠામાં ભાજપ બીજી વખત ઉમેદવાર બદલી ત્રીજો ઉમેદવાર જાહેર કરે તેવી શક્યતા છે. બેઠકમાં હાલના ઉમેદવાર શોભના બારૈયાને આમંત્રણ અપાયું નથી. સેશન્સ પ્રક્રિયા શરૂ થતા સાબરકાંઠામાં ભાજપના નવા ઉમેદવારને લઈ માહોલ ગરમાયો છે. સાબરકાંઠાના અરવલ્લી ભાજપ કાર્યાલય ખાતે ભીખાજીના સમર્થકો ફરી મેદાને ઉતર્યા છે. કાર્યાલયમાં ઉમેદવારોએ શોભનાબેન બારૈયાની હાજરીમાં વિરોધ કર્યો હતો. સાબરકાંઠા બેઠક પર ભીખાજી ઠાકોરે ટિકિટ આપવાની સમર્થકોની ઉગ્ર માંગ છે. ભાજપ કાર્યાલય પર વિરોધને લઈ કાર્યાલયના બંધ દરવાજા કરવાની ફરજ પડી હતી, ત્યારે વિરોધ કરી રહેલા કાર્યકરોને અટકાવવા પોલીસ બોલાવવી પડી હતી. આ બાબતે ભીખાજી ઠાકોરના સમર્થકે જણાવ્યું કે આયાતી ઉમેદવાર જે આવ્યા છે તેને અમે સખ્ત વિરોધ કરી રહ્યા છીએ, તેમજ અમે ભીખાજીના વિરોધમાં આવ્યા છીએ અને ભીખાજીને ટિકિટ મળવી જોઈએ તેવી અમારી માંગ છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.